નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભામાં નાયબ મુખ્ય દંડકની ભૂમિકા ભજવતા કૌશિકભાઈ વેકરિયા છે એક વિવાદમાં સપડાયેલા છે. હવે મૂળ વિવાદ એવો છે કે Gujarat State Housing Finance Cooperative Society એટલે કોર્પોરેશનના ડિરેક્ટર બનવા માટે કૌશિકભાઈ વેકરિયાએ ખોટો રેકોર્ડ ઊભો કરીને અમરેલીની અંદર બટારવાડી વિસ્તારમાં હાઉસિંગ સોસાયટી જે મંગળ હાઉસિંગ સોસાયટી જે આવેલી છે, માત્ર ચૌદ મકાનો છે, તેમાં પોતે મકાન ધરાવે છે અને બસો ને પચાસ રૂપિયાની સભ્ય બનવા માટેની પહોંચ બનાવીને અને Gujarat State Cooperative Housing Finance Society કોર્પોરેશનના ડિરેક્ટર બનવા માટે ચૂંટણી લડ્યા અને ડિરેક્ટર બની ગયા. તો હું કૌશિકભાઈ વેકરિયાને કહેવા માગું છું તો તમે ગમે ત્યાં હોદ્દો મેળવવા માટે તમારા ધારાસભ્યનો પાવરનો ઉપયોગ કરીને ખોટો રેકોર્ડ બનાવીને તમે જો ડિરેક્ટર બની જતા હો, આવા તો તો કંઈક જગ્યાએ તમે પગ છે એ પેસારો કર્યો હોય છે. તો ખરેખર જો કૌશિકભાઈ તમારામાં નૈતિકતા હોય તો આ ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના જે ડિરેક્ટર બનવા માટે તમે જે આખું કારસ્તાન ઊભું કર્યું, નકલી રેકોર્ડ ઊભો કર્યો, અને તમારામાં જો નૈતિકતા હોય તો વહેલામાં વહેલી તકે ડિરેક્ટર પદેથી રાજીનામું દઈ દેવું જોઈએ અને આવા ખોટા રેકોર્ડ કરીને આવા હોદ્દા મેળવવાનો પ્રયાસ ધારાસભ્ય તરીકે તમે કરો તે બિલકુલ વ્યાજબી નથી. આજે અમરેલી કુકાવાવ વડિયાની જનતા છે એ કૌશિકભાઈ વેકરિયાનો અસલી ચહેરો છે એ સામે આવ્યો અને કૌશિકભાઈ વેકરિયાને અમરેલી કુકાવાવ વડિયાની જાહેર જનતા છે એ ઓળખી ગઈ છે. આનો જવાબ આવનાર ચૂંટણીઓમાં જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.